શું નામ છે આપનું?
નિમાવત લાલજી જગદીશભાઈ.
અ, શું બનાવ બન્યો છે આપનું?
મેં સાગરભાઈ પલાણ, રવિ હોની ને એના ઘરના મિત્તલ, સાગર પલાણના ઘરના મિત્તલ, એને મેં આજથી અમારે ગૌરક્ષકનું જે હતું ને એમાં આમ ભેગા હતા. પ્લસ એને ઘરેણાં છોડાવવા હતા તો મેં એને સવા લાખ રૂપિયા આપ્યા હતા. પ્લસ પછી હું આજ મેં બીજા મેં પૈસા આપેલા, એ પૈસા હું એને લેવા ગયો, એ બદલ એને મને માર મારેલો. હારી ઘટનો અત્યારે સિવિલમાં દાખલ, તમને ખબર છે કેવી રીતે માર મારેલો. મારા ધોકા માર્યા, મને ગટરમાં મારી નાખી દીધો. હજી તમે ફોટા પાડી લ્યો, ખાલી ચેક કરી લ્યો કેવી રીતે માર.
શું શું માર માર્યો હોય આપે?
એને પાઇપ, છરી અને ધોકા લઈને બધી રીતે મને માર્યો.
કેટલા જણા હતા મારવા?
મારવામાં દસ પંદર જણા. એક રવિ સાગર પલાણ અને એના ઘરના એના ઘરના હતા તે ઠોયટું મારી મને સાગર પલાણ એ રવિ. અહીંયાથી પછી મારીને મને મોટરસાઇકલમાં બેહારીને આપણે લાયન્સનગરમાં લઈ ગયા. અહીંયા લઈને મને માર્યો હારી પર અને અહીંયાથી મને ગટરમાં નાખી દીધો. મારવા શીખે જ આવ્યા હતા એ છરીઓને.
કે- કેટલા રૂપિયા લેવાના છે ને કેટલા ટાઈમ પહેલાના લેવાના?
હે, મારે એક લાખ પંદર હજાર રૂપિયા લેવાના છે.
ક્યારે આપ્યા હતા આપ?
મેં આપ્યા હતા હવા મહિને.
અને આ બનાવ કેટલા વાગે બન્યો?
આ હવા હવા બેનો હાથ હાડા હતો.
હવે તમારી માંગણી શું છે?
માગણી મારા પૈસા પાછા આવી જાય. પૈસા લેવા હાથ ઉછીને આપ્યા હતા તોય મને માર મારેલો. મારે શું કરવું હવે? પોલીસ પ્રશાસન જે સાથ દે તો ભલે, બાકી મારા ના.
પોલીસને પોલીસને જાણ કરી દીધી આપે?
અહીંથી સિવિલમાં હું આવ્યો પછી જાણ કરી હોય તો મને ખબર નથી, બાકી જાણ કરી હોય તો.
ક્યાં ક્યાં આપને ઈજા ક્યાં ક્યાં થઈ છે?
અહીંયા હાથમાં માર્યું, પગમાં માર્યું, અહીંયા છાતીમાં માર્યું, પાટા માર્યા બધે, આ માથામાં મારેલું, આ બાજુ માથામાં મારેલું, છરી વાહામાં માર્યા.
છરી ક્યાં મારેલી?
હજી તમે ઈજા જોઈ શકો પગમાં, જ્યાં તમે કયો અહીંયા દેખાડી દો પગમાં ને હાથમાં ને બધે. જો અહીંયા હાથમાં મારેલું છે, આ જોઈ લ્યો, આ બધે હાથમાં.
રવિભાઈ કેટલા લેવાના?
અને આ બધે મને ગટરમાં નાખી લે એના નિશાન બધા, આ બધા ગટરમાં.
રવિભાઈ કેટલા લેવાના? રવિભાઈ.
આ સમાધાન બાબતે મને બોલાવ્યો હતો અહીંયા રણછોડનગરમાં. મારે એક લાખ પચીસ હજાર રૂપિયા લેવાના હતા. એ બરાબર એના પાંચ સાત જણા મને બોલાવી અને મને માર્યો અને એને બધાએ દારૂ પીધેલા હતા. એ સાગર, રવિ અને એના ઘરના, સાગરના ઘરના મિત્તલબેન ને બીજા જણા આવ્યા હતા, એ આઠ દસ જણા, બધાએ મને મારીને ગટરમાં નાખી દીધો હતો. આ બાબતે મારે ન્યાય જોઈએ. પોલીસવાળા આગળ એ સમક્ષ કહું કે મારે ન્યાય જોઈએ આમાં. હાલો, હજી અમને હાલની તારીખમાં હું આ સિવિલમાં દાખલ હું, મને મારવાની મરણ પ્રથાથી અત્યારે મને સિવિલમાં દાખલ કર્યો. અહીંયા હજી હાલની તકમાં મને મારા ભાઈને ફોનમાં ધમકીઓ આવે છે મારવાની.
કોના દ્વારા ધમકીઓ આવે?
હા, આ સાગરને આ રવિ દ્વારા કે તને મારી જ નાખવાનો હોય. મને મારીને ગટરમાં નાખી દીધો હતો અને એ મોટો બુટલેગર છે સાગર પલાણ કરી ના. હજી હાલની તકમાં આપણને ધમકી દી છે. તો સાહેબ, હવે હાલની તકમાં મને તમારા પોલીસવાળાથી ન્યાય જોઈએ.